નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર ખાસ કરીને ખેડૂત માટે મહત્ત્વની માહિતી છે. બે હજારનો હપ્તો છે તે ખેડૂતને વર્ષમાં ત્રણ વખત મળે છે. સોળમો હપ્તો ટૂંક સમયની અંદર સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવવાની છે. તેના પહેલાં ખાસ તમારે એક મહત્ત્વનું કામ કરવાનું છે, તો જ તમને આ સોળમા હપ્તાની રકમ મળશે એવી સરકારે જાહેરાત કરી છે. નહીંતર આવનારા જે કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા છે તે તમને નહીં મળે. તો આ તમામ માહિતી માટે આ વિડીયોને ખાસ તમે અંત સુધી જરૂર જોજો. મિત્રો, PM KISAN YOJANA એ સો ટકા ભંડોળ આપતી કેન્દ્ર સરકારની યોજના છે. એટલે આ યોજના હેઠળ જે રકમ મળે છે તે પૂરેપૂરી રકમ છે તે કેન્દ્ર સરકાર આપે છે. આ યોજના હેઠળ તમામ જમીન ધરાવતા ખેડૂત પરિવારોને દર વર્ષે ત્રણ સમાન હપ્તાની અંદર છ હજાર રૂપિયાની નાણાકીય સહાય છે તે આપવામાં આવે છે. ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતાની અંદર આ રકમ છે તે ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં ખેડૂતને કુલ પંદર હપ્તા છે તે મળી ગયા છે. એટલે કે આ યોજના હેઠળ લાભ મેળવતા ખેડૂતને કુલ ત્રીસ હજાર રૂપિયા છે તે આ યોજનામાં મળી ગયા છે. છેલ્લે પંદરમો હપ્તો આ યોજના હેઠળ પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો. હવે ખેડૂતો છે તે સોળમા હપ્તાની રાહ છે તે જોઈ રહ્યા છે. PM KISAN YOJANA હેઠળ અયોગ્ય લાભાર્થીઓને વચેટિયાઓ છે તે પહેલાં લાભ મેળવતા હતા તેવા નામ સરકાર દ્વારા ધીમે ધીમે આ યોજનામાંથી હટાવવામાં આવ્યા છે. સરકાર દ્વારા સતત એવા પ્રયત્નો થઈ રહ્યા છે કે યોગ્ય ખેડૂત છે તેને જ આ યોજનાનો લાભ મળે. આ યોજનાનો સોળમો હપ્તો છે તે ફેબ્રુઆરી મહિનાના અંત અથવા તો માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવશે. સરકારે આ યોજનામાં હવે ઈ કેવાયસી છે તે ફરજિયાત કરી દીધું છે. એટલે કે જે ખેડૂતોએ ઈ કેવાયસી નહીં કર્યું હોય તેવા ખેડૂતોને આગામી હપ્તો છે તે આ યોજનાનો નહીં મળે તેની સ્પષ્ટતા સરકારે કરી દીધી છે. ઈ કેવાયસી કરવાથી ફાયદો એ થાય છે કે PM KISAN યોજનાનો લાભ જે લાભાર્થીઓ ખેડૂતો છે જે આધાર સાથે જોડાયેલા તેના બેંક ખાતાની અંદર જ મળે. કોઈ વચેટિયા છે તે સંડોવણી કરીને આ યોજનાનો ગેરલાભ ન ઉઠાવે તેના માટે સરકારે ઈ કેવાયસી ફરજિયાત કર્યું છે. PM KISAN યોજનાના ખેડૂતો માટે ઈ કેવાયસી છે તે ત્રણ પદ્ધતિથી થાય છે. એક તો ઓટીપી આધારિત ઈ કેવાયસી જે પીએમ કિસાન પોર્ટલ અને મોબાઈલ એપ છે તેના ઉપરથી થઈ જાય છે. બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી જે સીએસસી અને સ્ટેટ સર્વિસ સેન્ટર છે તેના ઉપર જઈને તમે કરાવી શકો છો. અને ફેસ ઓથેન્ટિકેશન આધારિત ઈ કેવાયસી જે પીએમ કિસાન મોબાઈલ એપ ઉપર થઈ શકે છે. જો તમે હજી સુધી આ યોજનાની અંદર ઈ કેવાયસી કરેલું નથી તો ઉપર આપેલી ત્રણ રીતમાંથી કોઈપણ રીતે તમે ઈ કેવાયસી કરી શકો છો. એટલે કે તમને આ યોજનાનો લાભ મળે છે ત્યારથી અત્યાર સુધી એક પણ વખત તમે ઈ કેવાયસી નથી કર્યું તો ઉપર જે ત્રણ રીત આપેલી છે તેમાંથી ઈ કેવાયસી કરાવી લેજો, નહીંતર કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો છે તે તમને નહીં મળે. તો ફરજિયાત ઈ કેવાયસી કરવું જરૂરી છે.